આપણે ગુજરાતને સલામત કહીએ છીએ, પણ ગુજરાતને સલામત કહેતા પહેલાં હવે વિચાર કરવો પડશે. એક શરમજનક ઘટના ઘટી છે. એક યુવક અને યુવતી ઉપર adalaj canalમાં હુમલો થાય છે, જેમાં યુવકનું મોત થાય છે. આ ઘટના બહુ ગંભીર છે. આ ઘટના યુવાનોને ચેતવવા જેવી છે, માટે વિગતે વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, Navajivan Newsમાં તમારું સ્વાગત છે અને હું છું તમારો prashant dayal. આ સ્ટોરી બહુ ગંભીર છે, આ વિષય બહુ ગંભીર છે, ચિંતાનો છે. યુવક અને યુવતી પ્રેમમાં હોય તેની સામે કોઈ વાંધો નથી, કારણ કે દરેકને પ્રેમ કરવાનો અધિકાર છે. પણ સમય ખરાબ ચાલી રહ્યો છે. પ્રેમ કરવા માટે જે જગ્યાની પસંદગી કરો તેનું ધ્યાન રાખજો, નહીતર તમે પણ મુશ્કેલીમાં મુકાઈ જાઓ તેવા દિવસો હવે શરૂ થઈ ગયા છે. ઘટના એવી છે કે અમદાવાદના કુબેરનગર વિસ્તારમાં રહેતો 25 વર્ષીય વૈભવ વનમાનીની વર્ષગાંઠ હતી, એટલે વર્ષગાંઠના દિવસે તેણે પોતાના મિત્રોને પાર્ટી આપવાનું આયોજન કર્યું હતું અને 5-7 યુવક અને યુવતી સાથે પાર્ટીમાં જાય છે. રાત્રે 12 વાગ્યા સુધી હોટલમાં જમે છે. રાત્રે 12 વાગ્યા પછી બધા છૂટા પડે છે, ત્યારે વૈભવ પોતાની ગર્લફ્રેન્ડ સાથે અમદાવાદ gandhinagar વચ્ચે આવેલા તપોવન સર્કલથી નીકળી નર્મદા canal ઉપર આવે છે. આ canalનો જે રસ્તો છે એ અત્યંત નિર્જન છે. દિવસે પણ અહીંથી ભાગ્યે જ લોકો પસાર થાય છે, પણ રાતના અંધારામાં વૈભવ અને તેની ગર્લફ્રેન્ડ પોતાની કારની અંદર આ canal ઉપર આવ્યા હતા અને બેઠા હતા, અને ત્યારે જ એક યુવક ત્યાં પહોંચે છે. વૈભવને અને તેની ગર્લફ્રેન્ડને ચાકુ બતાડે છે અને કહે છે, તમારી પાસે જે કંઈ માલમત્તા છે તે અમને આપી દો. વૈભવ શરૂઆતમાં સામનો કરવાનો પ્રયત્ન કરે છે, એટલે આ અજાણ્યો માણસ વૈભવ ઉપર ચાકુ લઈને તૂટી પડે છે. વૈભવને 3 ઘા મારે છે. વૈભવ લોહી લુહાણ થઈ જાય છે. પોતાના મિત્રની હાલત જોઈ ગર્લફ્રેન્ડ પણ તેની મદદે આવે છે, એટલે આ અજાણ્યો હુમલાખોર આ યુવતીના ગળા ઉપર પણ ચાકુનો એક ઘા મારી દે છે. યુવક અને યુવતી બંને લોહી લુહાણ થાય છે. બંનેના ફોન, કિંમતી સામાન, પર્સ લઈને આ અજાણ્યો હુમલાખોર તેમની જ કારમાં ભાગે છે. પણ બને છે એવું કે પુશ બટનવાળી આ કાર હતી, જેના કારણે ચાવી વૈભવ પાસે રહી જાય છે અને કાર 800 મીટર ચાલી અટકી જાય છે. ત્યાંથી હુમલાખોર એકલો ચાલીને ભાગી જાય છે. આ સ્થિતિની અંદર રહેલી જે યુવતી છે તે લોહી લુહાણ હતી, છતાં તે દોડે છે અને લગભગ 10 મિનિટ દોડ્યા પછી તે મુખ્ય હાઈવે ઉપર આવે છે.
રાતના 1:30 વાગી રહ્યો હતો, ત્યાંથી પસાર થયેલું એક દંપતી જે સ્કૂટર ઉપર હતું તેમને અટકાવે છે, તેમની પાસે મોબાઈલ ફોન માગે છે, તે પોતાના પરિવારને જાણ કરે છે અને પરિવાર પોલીસને જાણ કરે છે અને રાત્રે 2:30 વાગે adalaj police એમ્બ્યુલન્સ સાથે ત્યાં પહોંચે છે. ત્યાં સુધી વૈભવનું મોત નીપજી ગયું હતું. યુવતી ગંભીર હાલતમાં હતી, જેને અમદાવાદ સિવિલ હોસ્પિટલમાં ખસેડવામાં આવી, જ્યાં તેનું ઓપરેશન કરવામાં આવ્યું છે. પોલીસે આ મામલે હત્યા અને લૂંટનો ગુનો દાખલ કર્યો છે. પણ ચેતવવા છે યુવક અને યુવતીને કે તમે પ્રેમ કરો તો વાંધો નહીં, પણ જગ્યા સલામત પસંદ કરજો. આવી નિર્જન જગ્યાએ એકલામાં બેસતા નહીં, કારણ કે કોઈ પણ તમને નિશાન બનાવી શકે છે. જ્યારે વાત કરીએ છીએ ગુજરાત સલામત છે, ત્યારે ગુજરાત પોલીસ માટે પણ આ મોટો પડકાર છે, કારણ કે નર્મદા canal ઉપર લૂંટવાની કે હત્યાની આ પહેલી ઘટના નથી. આવી અનેક ઘટના આ canal ઉપર બની ચૂકી છે, છતાં પોલીસ થાય છે, કરે છે તે પ્રકારે કામ કરી રહી છે, એ પણ નિંદાને પાત્ર છે. તો આ પ્રકારની સ્ટોરી જોવા Navjivan News જોતા રહો, લાઈક કરો, શેર કરો. મને મારા સાથી ફૈઝાનને રજા આપો. નમસ્કાર.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.